એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujaratna અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, સામાન્ય રીતે મેં અને તમે ખૂબ સાંભળ્યું હોય કે જે સમાજમાં જે સમાજમાં મારો અને તમારો જન્મ થતો હોય તે સમાજના અનેક આપણની ઉપર ઋણ હોય. જ્યારથી આપણે જન્મી બાળપણથી લઈ યુવાની સુધી અગર તો જીવન પર્યંત આ જે સમાજ છે તેના આપણે ઋણી રહેતા હોય છે ખરેખર. પરંતુ ક્યારેક એ સમાજને જ્યારે કંઈક દેવાનો સમય આવે, એ સમાજને આપણે જે કંઈ કમાય જે કંઈ કમાણી કરી હોય, જે કંઈ આપણે આપણો અથાગ મહેનતો દ્વારા આપણે જે કંઈ પ્રાપ્ત કર્યું હોય તેમાંથી કંઈક ને કંઈક સમાજને દેવાની જ્યારે વાત આવે ત્યારે ખરેખર આપણે ખૂબ સદભાગી હોય કે આપણે સમાજને કંઈક ઉપયોગી થઈ શકતા હોય, આપણે સમાજ માટે કંઈક કરી શકતા હોય. મિત્રો, આજે હું એવી જગ્યાએ આવ્યો છું, આપ કદાચ ઉપર બોર્ડમાં વાંચી શકતા હોય, અગર તો અમારા વિડીયોમાં અમે તમને બતાવશું કે રાજકોટની અંદર એક ખૂબ સરસ મજાનો મેર સમાજ જે છે તે સમસ્ત મેર સમાજ દ્વારા ખૂબ અથાગ પ્રયત્નો કરી, ખૂબ કોશિશો કરી એક સરસ મજાના મેર સમાજનું આયોજન કરેલું છે. એક ખૂબ સરસ મજાનું મેર સમાજનું જે ભુવન છે, જે બિલ્ડિંગ છે તે તમે જોઈ રહ્યા છો. તેનું એમ કહેવાય કે ખૂબ સરસ મજાનું આ લોકોએ અહીંયા આ બનાવેલ છે અને તેની પાછળ ત્યાં કેટલા રૂમો છે, કેવી મહેનત કરી છે, કેટલા બધા આવા બધા કામ કરવા પાછળ કેટલી બધી આ લોકોની મહેનત હોય છે એના વિશે થોડીક વાતો કરશું. તેમનું એડ્રેસ છે, ક્યાં આવેલું છે એના વિશે પણ થોડીક વાતો કરશું. તો સૌથી પહેલાં તો પરબતભાઈ ઓડેદરા કે જે રાજકોટ મેર સમાજના પ્રમુખ છે તેમની સાથે થોડીક આપણે વાતો કરશું. પરબતભાઈ, અમારા કાર્યક્રમમાં તમારું સ્વાગત છે.
રામ રામ હમીરભાઈ, thank you.
Parbatbhai, હવે વાત કરવી છે આ મેર ભુવન વિશે.
બરાબર.
ક્યારથી શરૂઆત થઈ છે, કઈ રીતના થઈ છે એની થોડીક વાતો આપણે કરશું.
હાવ સ્ટાર્ટિંગમાં અમે સાડા ત્રણસો વારની જગ્યાનો પ્લોટ લીધો હતો, એ સિટીની નજીક હતો. એ પ્લોટમાં આવડું મોટું ભવન બની શકે એવું શક્ય નહોતું, એટલે એ પ્લોટ અમે વેચી અને પાછો અહીંયા બારસો વાર જગ્યા લીધી. બારસો વારમાં સેલરમાં એક મોટો હોલ બનાવ્યો, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક મોટો હોલ બનાવ્યો, ફર્સ્ટ ફ્લોર ઉપર એક હોલ બનાવ્યો, ત્રણ એવા હોલ બનાવ્યા કે જેમાં મેરેજ થઈ શકે, બીજું કંઈ અન્ય ફંક્શન કરવું હોય તો પણ થઈ શકે. એ પછીના માળે પંદર રૂમ એવા બનાવ્યા કે જે આપણા સૌરાષ્ટ્રમાંથી, આપણા ગામડાઓમાંથી જે કોઈ અહીંયા હોસ્પિટલના કામે આવતા હોય, કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, એમાં કોઈ છોકરાઓ વિદ્યાર્થીઓ આવતા હોય તો એને રહેવાની જ્યાં સગવડ નથી મળતી રાજકોટમાં, કોઈ ઓળખતું ન હોય તો કોઈ રૂમ ન આપે, એટલે આવા બધા પ્રશ્ન હતા. તો પંદર રૂમ એવા અમે બનાવ્યા કે જેમાં આ બધાને ફેસિલિટી મળે. હોસ્પિટલના કામે આવ્યા હોય, કોઈ દવા માટે આવ્યા હોય, કોઈ કેન્સરને કંઈ તકલીફ તકલીફ હોય, એને કંઈ દવા લેવાની હોય, મહિનો દિવસ પંદર દિવસ, તો હાવ નોમિનલ ચાર્જે અમે રૂમ આપીએ છીએ અને સરસ સુવિધા સાથેના રૂમ છે. એ પછીના બસો સ્ટુડન્ટ રહી શકે એવા સાઠ રૂમ ટોટલ બનાવ્યા છે અને એ બસો વિદ્યાર્થી રહી શકે આવી એક સગવડ બનાવી છે અને આવું મલ્ટીપર્પઝ આખું ભવન બનાવ્યું છે. અને બધા રાજકોટના મેયર બધાએ ફાળો કરી અને અમે અન્ય ગામોમાંથી પણ ફાળો લીધો છે. પોરબંદર, જુનાગઢ, જામનગર, અમદાવાદ, બધી જગ્યાએથી નાનો મોટો ફાળો ભેગો કરીને આવું અમે ભવન બનાવ્યું છે.
પરબતભાઈ, આ ભુવન જે તમે બનાવ્યું છે, એમ કહેવાય ને કે આ વાત એક મિનિટમાં થઈ જાય, પણ એની પાછળનો જે તમારો મહેનત છે, તમારો જે પરિશ્રમ છે તે ઘણા વર્ષોનો હોય અને ઘણા સમયથી હોય. તમે વાત કરી છે પેશન્ટ દર્દીઓ માટે અને વિદ્યાર્થીઓ માટે, તો એમને કઈ રીતના રૂમ આપો છો ખરેખર?
અમે એક કોઈ પણ માણસ હોય એના જે હોસ્પિટલના કામે આવ્યા ને એક જ એક વ્યક્તિના સો રૂપિયાનો ચાર્જ રાખ્યો છે અને આપણા મેરના સ્ટુડન્ટ છે એના વાર્ષિક ફી આમાં સાડા છ હજાર રૂપિયા રાખી છે અને અન્ય કોઈ વિદ્યાર્થી એની હારે આવે તો એના સાડા દસ હજાર રૂપિયા રાખ્યા છે. આવી રીતે ફીથી અમે એને બધાને આપીએ છીએ.
એ જે પૈસા છે તેમાં રહેવાનું આવે છે કે જમવાનું ને બધું? એ
નહીં, ખાલી રહેવાની સગવડ છે અત્યારે. હવે અમે કિચન ને બધું બનાવ્યું છે. હવે ધીમે ધીમે આવતા વર્ષેથી વધારે સંખ્યા થાય તો એ પ્રમાણે અમે બપોરના, સવારના, સાંજના જમવાનું, ચા પાણી, નાસ્તો એ વ્યવસ્થા કરવાના છે.
પરબતભાઈ ઓડેદરા, વાત એમની હારે અમે ટેલિફોનમાં પકડી હતી કે ખૂબ સરસ મજાનું સમાજ માટે તેમની પાસે જે કંઈ છે, તેમની પાસે જે એમ કહેવાય કે જે ભગવાને આપ્યું છે એમાંથી કાંઈક ને કાંઈક સમાજ માટે આપી રહ્યા છે. ખૂબ સરસ મજાની સેવા કરી રહ્યા છો અને પરબતભાઈ આવા નવા કામ કરતા રહ્યો એ ભગવાન તમને શક્તિ આપે.
Thank you. બધાય મેર સમાજ મારી હારે હશે તો આવું ઘણું બધું કરવાનું છે અને ઘણા બધા હજી સારા વિચારો છે અને ઘણી જગ્યાએ સારા વિચારોનો ઉપયોગ કરવો છે, પણ સમાજ હારે હશે તો ઘણું બધું થઈ શકશે.
સમાજ માટે કરવું છે અને તેના માટે સમાજ જરૂરી છે અને સપનાઓ ક્યારેય એક વ્યક્તિ પૂરા નથી કરી શકતો. દરેક સમાજની જરૂર હોય છે, સમાજના દરેક લોકોની જરૂર હોય છે. આપણી સાથે લીલાભાઈ કડછા છે કે એ પણ અહીંયા રાજકોટમાં સતત મહેનત કરી અને મેં જેમ કીધું ને કે વાત કરવી લીલાભાઈ આસાન હોય છે, પરંતુ આ જે કામ તમે કરો છો તેમાં કઈ રીતના કરો છો અને કેવી કેવી તકલીફોનો સામનો કર્યો એવી થોડીક વાત કરશો.
ડૉક્ટર લીલાભાઈ કડછા, સમસ્ત મેર સમાજ રાજકોટ સંચાલિત જીવાભાઈ છગનભાઈ પરમાર આ મેર મેર ભવન ઉપર આપ જ્યારે આવ્યા છો ત્યારે સૌથી તો પહેલાં આપનો ખૂબ ખૂબ આભાર કે એટલા દૂરથી આવ્યા છો. રાજકોટની અંદર મેર સમાજ હોવો એ કદાચ સપનું હતું, સપનું. બહુ નાનો પરિવાર અને વિશ્વમાં આવો મેર સમાજ ક્યાંય નથી. પોરબંદરના ગામડા, પોરબંદરના તાલુકા, રાણાવાવ, કુતિયાણા, પોરબંદર, યુકે, અમદાવાદ, સમગ્ર મેર વિશ્વમાં રહે છે, ત્યાં ક્યાંય આવો સમાજ નથી બન્યો. આ તો તમે અત્યારે લાઈવ બતાવો છો એટલે બધા જોશે, આ કોઈ હંબક વાત કરવાની વાત નથી. બીજું, આજે જ્ઞાતિવાદ જાતિવાદના બંધનોની સીમાઓ પાર કરી ગયા છે ત્યારે આ રાજકોટ મેર સમાજ રાજકોટ મેર સમાજના વિદ્યાર્થીઓને તો રાખે જ છે, પણ સાથે સાથે જ્ઞાતિવાદ જ્યારે આટલો બધો વ્યાપ વિસ્તરતો જાય છે ત્યારે અન્ય જ્ઞાતિના છોકરાઓને પણ અહીંયા અમે રાખી અને સાથે સાથે મહેર એટલે દયા અને દયા ભાવનાથી અમે અન્ય જ્ઞાતિના વિદ્યાર્થીઓ પણ શૈક્ષણિક કારકિર્દી આગળ વધારી શકે અને એની કારકિર્દીનું બિલ્ડિંગ બિલ્ડઅપ કરી શકે એવા હેતુ સાથે અન્ય લોકોને પણ અહીં રાખીએ. ત્યારે જ્યારે સમાજમાં જ્ઞાતિવાદ જાતિવાદ ભડકે બળી રહ્યો છે ત્યારે મેર તરીકે ખાલી મેરનો જ નહીં, બાકી કેટલી જ્ઞાતિની હોસ્ટેલો જ્યાં અન્ય જ્ઞાતિને એડમિશન નહીં, ફોર્મ નહીં, ઇન્ક્વાયરી પણ કરવા નથી દેતા, ત્યારે અહીંયા સમગ્ર જ્ઞાતિઓને અમે રાખીએ છીએ અને એની શૈક્ષણિક કારકિર્દી ઘડતરમાં અમે ક્યાંક ને ક્યાંક એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અમારા પ્રયત્નો કરી રહ્યા છીએ.
બહુ સરસ વાત કરી લીલાભાઈએ કે આજના સમયમાં સમાજ કહેતા જે સમાજમાં આપનો જન્મ થયો છે તે સમાજ તો ખરો જ, પણ સાથે સાથે સમાજમાં અઢારેય વરણ આવી જાય કે જે સમસ્ત સમાજમાં બીજા યુવાનોનું કોઈની કારકિર્દી બને, કોઈની શૈક્ષણિક જે એમની જે કારકિર્દી છે આગળ વધે તેના માટે ખૂબ સરસ મજાનું કામ કરીએ છીએ. સાથે સાથે રાજકોટની વાત આવે અને ભીમભાઈ કેશવાલાનું નામ ના આવે એવું ક્યારેય ના બને, પરંતુ ભીમભાઈ કેશવાલા અત્યારે હાજર ના હોય, તેમના નાનાભાઈ અર્જુનભાઈ કેશવાલા આપણી સાથે હોય, એમની સાથે થોડી વાતો કરશું અને આ સમાજમાં જે રોકાણ એટલે કે કેટલો ખર્ચ છે એની પર થોડીક વાતો કરશું. પરંતુ અર્જુનભાઈ, સૌથી પહેલાં તો રામ રામ.
રામ રામ. અર્જન જેઠાભાઈ કેસવાલા, મારો મૂળ ધંધો ખેતી છે. મને પરફેક્ટલી યાદ છે કે હું સ્વામિનારાયણ ગુરુકુળમાં ભણતો ઓગણીસો ને ચોરાણુંમાં, ત્યારે રાજકોટ મેર સમાજનો સૌથી પહેલો પ્રોગ્રામ યુગી ડિવાઇન સોસાયટીમાં થયો હતો. એ પછી જીવાભાઈએ, પરબતભાઈ અને અન્ય આગેવાનોએ ફૂલ મહેનત કરીને એક પ્લોટ લીધો. એ પ્લોટનું એવડું ડેવલપમેન્ટ કરીને અહીંયા આ અવડી જગ્યા બનાવી. એમાં સૌથીમાં સૌથી વધુ મહેનત અને ફૂલ કાયદેસરની પોતાનો કામ ધંધો છોડી અને સૌથી વધુ મહેનત કરી હોય તો આપણા પ્રમુખ પરબતભાઈ ઓડેદરાએ.
બહુ સરસ.
બરોબર.
પરબતભાઈને ભાઈ તાળીઓથી બધા વડીલોને તાળીઓ.
અને બીજા આગેવાન બીજા બધા આગેવાનોએ પચીસ પચીસ લાખ રૂપિયા આપી આરોગ્યથી માંડીને દરેક વસ્તુનું ઓલું કર્યું. આપણે મેર જ્ઞાતિ સિવાયના અન્ય લોકોને અહીંયા રાખીએ છીએ અને આરોગ્ય ભવનમાં જેટલા જણા રહેવા આવે એ બધા જણાને મેર સમાજ સો જ રૂપિયા એટલે નોમિનલ ચાર્જમાં રહેવા દે છે. બીજું એ છે કે એ એટલા જણામાં મારા તરફથી અને ભીમભાઈ તરફથી જેટલા જણા રહેવા આવે એનો અમે પર્સનલી અમારો સો રૂપિયા ચાર્જ અમે ચૂકવીએ છીએ. એ અમે કોઈ આવે એની પાસેથી નથી લેતા અને સમાજ પાસેથી નથી લેતા.
વાહ વાહ ભાઈ વાહ.
અને હજી હું કહું છું કે હું જ્યાં સુધી જીવંત છું લાઈફ ટાઈમ ત્યાં સુધી જેટલા જણા આવશે અમારા બે ભાઈઓ તરફથી એનો બધો ચાર્જ અમે ચૂક એનો બધો ચાર્જ અમે ચૂકવશું.
છોકરા એકવાર તાળી જોરદાર.
પરબતભાઈની ખાસ મહેનતથી રાજકોટ મેર સમાજ પાસે એમ્બ્યુલન્સ ઉપલબ્ધ છે અને એમાં કોઈ પણ મેરના દીકરાનો એક પણ રૂપિયો રાજકોટ મેર સમાજ આજની તારીખ સુધી લેતા નથી અને હજી પણ લેશે નહીં. એટલે રાજકોટ મેર સમાજની અંદર એક આવો સરસ મેર સમાજ હોવો એ એક આપણા માટે છે ને સ્વાભિમાનની વાત છે અને આપણી સ્વાભિમાન અને ખુમારીવાળી આપણી કોમ છે એના માટે ગુણવત્તા ભરેલો એક આ દાખલો છે. વંદે માતરમ, જય હિન્દ.
સૌથી પહેલાં રામભાઈ, ઓકે, સૌથી પહેલાં તો અહીં સુધી આવવાની વાત, પોરબંદરથી અહીં સુધી અમે અમે આવ્યા છે. યુટ્યુબવાળા મિત્રો, જેએસકે લાઈવ, આર ગુજુ, રામભાઈ, મયુરભાઈ, આ બધા મિત્રો આવ્યા છે. કદાચ અમને શરૂઆતમાં એક સવાલ થતો હતો પરબતભાઈ કે અહીંથી ત્યાં સુધી જવું ને હું કરશું ને હું નહીં કરું, કેવું હશે ને કેવું નહીં હોય. પરંતુ એક ધક્કો અમારો પેલો સફળ તો એ થયો હે કે અમારા ભાઈએ અર્જુનભાઈ એક એક વચન આપ્યું છે અમારા વિડીયો મારફત કે તેઓ આ જીવન આ જીવન અહીંયા જે સો રૂપિયા સામેના જે લે છે એની પાસે લે છે સો રૂપિયા આજીવન તેઓ
હા
એના તરફથી કોઈ પણ આવે ને એના સો રૂપિયા અર્જનભાઈ આપે છે.
હા આપશે, બરાબર.
આપું જ ને અમે
અર્જનભાઈનું નામ લઈને કોઈ આવે છે ને,
હાજી હાજી હાજી
અમે પચીસ લાખ રૂપિયા ફાળો આપ્યો જ છે.
એ તો આપ્યો જ છે, પણ એનું નામ લઈને કોઈ રહેવા આવે ને એના એના પૈસા એ આપે છે એમ.
હાજી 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 બિલકુલ બિલકુલ, વાહ, બહુ સરસ. આપણા દરેક વડીલો પાસેથી આપણે અહીંયા જે આગેવાનો છે તેમની પાસેથી આપણે સાંભળ્યું છે કે જીવાભાઈ પરમાર, અહીં આગળ આપણે બોર્ડ પણ માર્યો છે, જીવાભાઈ સગનભાઈ પરમાર, મેર સમાજ રાજકોટ. પરંતુ શા માટે, કોણ છે જીવાભાઈ પરમાર, આપણને બધાને સેજે સવાલ થાય. તો આપણા વિડીયોમાં આપણી સ્ક્રીન ઉપર આપણે જીવાભાઈ પરમારને જોઈ રહ્યા છે. અને જીવાભાઈ, સૌથી પહેલાં તો રામ રામ અને સમસ્ત મેર જ્ઞાતિ વતી આપનો ખૂબ ખૂબ અમે આ વિડીયો દ્વારા પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ શરૂઆત કઈ રીતના થઈને આવો વિચાર કેમ આવ્યો એ કયો.
હું રાજકોટમાં બે હજાર એકમાં આવ્યો ત્યારે મનુભાઈ ખૂટી, આલાભાઈ ઓડેદરા, ગોઢાણીયા સાહેબ, માંડણભાઈ, આ બધા વડીલો જગ્યા ગોતતા હતા.
હાજી,
અને બે હજાર ત્રણમાં નાગા નાગેશભાઈ, પરબતભાઈ.
નાગેશભાઈ વડોદરા
બે હજાર ત્રણમાં અમે લોકોએ ફાળો નક્કી કરી અને જગ્યા લીધી હતી ત્યાં આપણે જગાત નાકાની સામે જડુસ પાસે.
જડોસ પાસે.
એ પછી આગળ કોઈ કામકાજ વધ્યું નહોતું અને એ પછી પરબતભાઈએ નો ઘણો બધો ફાળો ત્યાં વંડો કરાવ્યો, જગ્યાને ભાડે ચડાવી. અને એના પછી પરબતભાઈ અને અમારી મિટિંગ પાછી થઈ બે હજાર અગિયારની આસપાસ, બે હજાર અગિયારની આસપાસ કીધું કે હવે આનો સદુપયોગ કેમ કરવાનો, જગ્યા તો થઈ ગઈ, અહીંયા આપણા સ્ટુડન્ટોને અને સમાજને લગ્ન પ્રસંગ આ એની બહુ તકલીફ હતી અને જગ્યા આપણી માટે બેસવા માટે હતી જ નહીં અને રાજકોટ એટલે સૌરાષ્ટ્રનું હબ. પછી એના પછી પરબતભાઈએ જેમ કીધું એમ અમે નક્કી કર્યું અને ત્યારે પરબતભાઈ મેં મિટિંગ થયા ત્યારે પરબતભાઈને કીધું, પરબતભાઈ તમે કામ ચાલુ કરો, જે કાંઈ જે કાંઈ જરૂર પડશે ત્યાં હું બેઠો છું. અને એના પછી પરબતભાઈનું જે કાંઈ કાર્ય છે એ પરબતભાઈ, લીલાભાઈ, અર્જુનભાઈ એ લોકોએ બધું કામ ઉપાડી લીધું.
વાહ. અને જીવાભાઈનું કામ એવું છે કે બાતે કમ કામ જ્યાદા. ખરેખર વાતો ઓછી કરે છે અને વાતો કરવી એમને ગમતી નથી, પરંતુ અમારી એક જે પોઝિટિવ મેસેજ લઈને અમે નીકળ્યા છે સમાજ માટે, કંઈક સારી વસ્તુ છે, સાચી વસ્તુ છે, તે લોકો સુધી પહોંચાડવા માટેની અમારી આ જે એક નાનકડી કોશિશ છે. તેમાં આની આવી બાબતોમાંથી બીજા લોકો પ્રેરણા લે. કોઈ નાસીપાસ થઈ ગયું હોય, કોઈ હારી ગયું હોય કે કેમ થશે, કેમ કરશું, શું કરશું, તો આવી બધી પરિસ્થિતિઓમાંથી માણસ ઊભો થાય અને કામ કરતો થાય. પરંતુ પરબતભાઈ, લાસ્ટમાં હું તમને એક સવાલ કરીશ. આવડું બિલ્ડિંગ છે તે ખરેખર કેટલા ખર્ચે અને તેમાં જીવાભાઈનો બોર્ડ માર્યો છે તો એમનું એમનું શું ઓલું ફાળો છે એ કે
હા, જી જીવાભાઈનો બહુ મહત્ત્વનો આમાં આ જગ્યા ખરીદવામાં, જ્યારે જગ્યા લેવા નીકળ્યા ત્યારે જે કંઈ ફાળો થાય એટલો તમે કરજો, ન થાય એટલા બધા જ પૈસા ઘટતા હું આપી દઈશ. એટલે પેલી જગ્યામાં પણ ખૂબ જ જીવાભાઈએ સરસ રીતે ફાળો આપ્યો, એટલે પેલી જગ્યા લીધી. એ જગ્યા અમે બહુ જ સારા ભાવેથી રેટેથી વેચી. પાછી અમે આ સાડા ત્રણસો વાર જગ્યા વેચીને બારસો વાર જગ્યા લીધી. બારસો વારમાં જ આ સમાજ કંઈક થઈ શકે એટલી જગ્યા હોય તો જ સમાજ સારો બને. એટલે અમે બારસો વાર જગ્યામાં સમાજ પાછો સ્ટાર્ટ કર્યો. ત્યારે સ્ટાર્ટિંગમાં જરાય એક પણ રૂપિયો ફાળો નહોતો. જીવાભાઈ આવીને કીધું કે ભાઈ મારો પહેલો ફાળો તમે લખી લ્યો અને પાછા ઘટે તો હું બેઠો છું. એ પછી અમે કામ સ્ટાર્ટ કરી દીધું, ધડાધડ ભગવાનની દયાથી ખૂબ સરસ ફાળો થયો. એ પછી ઘટ્યા પૈસા તો નાગેશભાઈ વડોદરાએ એવું કીધું કે હજી ઘટે તો પૈસા જ્યારે જોતા હોય ત્યારે લઈ જાજો. એટલે આવા બધાય અમારું અહીંયા સર્કલ, અમારા બધાય વડીલો અને ખૂબ મોટા હાથેથી ફાળો આપ્યો, એટલે આવો સમાજ આટલા કરોડો રૂપિયાના ખર્ચે બની શક્યો.
આપણે અંદાજિત ખર્ચ બતાવી.
એમ સાડા સાત કરોડ રૂપિયાની આસપાસનો ખર્ચ થયો છે. જે તે ટાઈમે અમે જગ્યા લીધી, પણ ત્યારે અત્યારે ત્રણ ગણો જમીનનો પણ ભાવ થઈ ગયો, એટલે આ સમાજની કિંમત અત્યારે કરોડોમાં થઈ ગઈ છે. બહુ જ સરસ આ વસ્તુ બની ગઈ છે. હવે અત્યારના ટાઈમમાં આવી બનાવવી પણ હાર્ડ છે.
બિલકુલ.
ખૂબ સરસ મજાની વાત કરી પરબતભાઈએ કે માણસને પડકારો છે ને જીવાડી દે આપણને, બરાબર? આપણનું કામ કરવાની જે ધગશ છે, સેવા માણસ તન મન અને ધન દરેક રીતના કરી શકે.
કરે બરાબર
જેને સારું શરીર આપ્યું હોય તો તનથી કરી શકે. તમારો સારો મગજ હોય તો તમે સારા મગજથી બીજાને માર્ગદર્શન આપી શકો, પ્રોત્સાહન આપી શકો.
બરાબર
અને પૈસા દેવાવાળા દરેક દરેક સમાજમાં દરેક વ્યક્તિઓ છે જ.
છે જ. હજી એક જીવાભાઈની ઓફર છે.
હાજી
જીવાભાઈ એવું કીધું છે કે હજી આપ ક્યાંય પણ જગ્યા લ્યો, મેર સમાજ માટે મોટી જગ્યા લ્યો તો મને ગમે એટલો ફાળો દેવા માટે હું તૈયાર છું, મને ગમે ત્યારે કહેજો. મને અવારનવાર ઓફર પણ કરે છે કે આપ આપણા સમાજ માટે પોરબંદરમાં બહુ મોટી જગ્યા નથી, આપણા આગળ સમાજો છે પણ નાની નાની જગ્યામાં છે. તો પરબતભાઈ એવી જગ્યા વીઘાઓમાં તમે કંઈ ગોતો સરસ અને મસ્ત કંઈક આયોજન કરી દો. એટલે જીવાભાઈ કાયમ માટે બે ત્રણ મહિને જ્યારે જ્યારે મારે વાત થાય ત્યારે કે કંઈ ગોઈતું કંઈ ગોઈતું. આવા ઉત્સાહી જીવાભાઈ છે, એટલે એના ઉત્સાહને અમારે ગમે એમ કરીને વધારવો છે, એટલે અમે પણ જગ્યા ગોતીએ છીએ.
છોકરાઓ, જીવાભાઈ માટે તાળીઓ મારજો. અને ખરેખર
હા, અમારી ટીમ અમારી ટીમ છે જે હમીરભાઈ, એટલી બધી સરસ ટીમ છે કે જે અમારા જેઠાભાઈ ખૂટી કંઈ બોલતા નથી પણ કામ ખૂબ સરસ કરે છે. અને જેઠાભાઈ છે, અર્જનભાઈ છે, રામભાઈ છે મોવડીમાંથી, આ બધા એવા મારા મિત્રો અને મારા ભાઈઓ કહું કે મને દોડાદોડી જ નથી કરાવતા, મારે બધું કામ ફોન ઉપર પતી જાય. જમણવારનું હોય, મંડપનું હોય, કોઈ પણ સુવિધા જોતી હોય, અમે એને એમ કે ફૂલ લઈ આવો, હાર લઈ આવો, બધા એટલા દોડીને કામે. રાત્રે બાર વાગે મારે અર્જનભાઈને કહેવું પડે કે વિમલભાઈને બધા ગેસ્ટ આવ્યા, મને કોફીની વ્યવસ્થા કરી દો. સટાસટી આવું બધું કામ કરે છે. મારા કરતાં પૈસાવાળા પણ વધારે છે, મારા કરતાં મોટી ઉંમરના વધારે, પણ મારી હારે નાના થઈને કામ કરે છે. એ તો કામની મજા છે. અને આ અમારું રાજકોટનું ગ્રુપ એકદમ હળી મળી અને બધા અમે એન્જોય કરીએ. આજે અમારા વિંજાભાઈ ઉપપ્રમુખ નથી, નાગેશભાઈ ઓડેદરા થોડા શેડ્યુલમાં બીજી, એટલે અમારા હજી ઘણા બધા આવા કરતા હરતા વ્યક્તિઓ બધા નથી. ભીમભાઈ કેસવાલા પણ કંઈ બીજી છે એટલે હાજર નથી. ખરેખર આ બધા પડદાની પાછળના બહુ મોટા બધા ઉપયોગી માણસો છે અમને. ગોઢાણીયા સાહેબ ડીવાયએસપી એ પણ આજ થોડી તબિયત એની સારી નથી તો હાજર નથી રહી શક્યા. બાકીની ઘણી બધી અમારા અહીંયા જેટલાના નામ લઈએ એટલા ઓછા, જે જૂના હતા આલાભાઈ ને વૈદેભાઈ વાઘ ને માંડણભાઈ ગોરાણીયા ને બધા બહુ એક્ટિવ ને ખરેખર એ બધાના જ આ બેઝથી અમે આ આવડું મોટું આ કરી શક્યા છે. તો આ બધાના બહુ જ મહત્વના ફાળાઓ છે આમાં. વૈદ્યભાઈ વાઘ,
આપણે ખૂબ સરસ મજાની વાત પરબતભાઈએ કરી કે કદાચ નામ લેતા લેવાનું ચાલુ કરીએ તો આખી રાત નામ લીધા કરીએ એટલા લોકોનો આમાં ફાળો છે. અને જે કોઈ લોકોએ આપણે એમ કહીએ ને કે એક રૂપિયાથી લઈને એક કરોડ સુધીના પૈસા આપ્યા હોય એને ભગવાન કાયમ આપ્યા જેવા રાખે, દી એને કાયમ દીધા જેવા રાખે.
હા હા બરાબર બરાબર
અને સાથે સાથે માતાજીને, કુળદેવીને, ભગવાનને આપણે પ્રાર્થના કરશું, આપણા જે સમાજના આગેવાનો છે, જે તે ક્ષેત્રમાં કોઈ પણ સિટીમાં કોઈ પણ ગામમાં હોય તેની એકતા આવી નવી જળવાઈ રહી, આવો નવો ભાઈચારો જળવાઈ રહે અને આ વડીલો પડકારો કરતા રહીએ અને બીજા બધા યુવાનો કામ કરતા રહીએ એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરશું.
બરાબર, હા હા
અને હજી પણ અહીંયા કાર્યક્રમ પૂરો નથી થતો. આમ તો અમે મહેમાન તરીકે જ આવ્યા છે ખરેખર, ને મહેમાન ના કહેવાય એ પણ એક ઘરના તરીકે આવ્યા છે. પણ હજી કાર્યક્રમ જે સ્નેહ મિલનનો જે છે ત્યાં આપણે રાસ, ગરબા, દુવા, છંદ એને ધડબડાટી બોલાવવાની છે. એનો કાર્યક્રમ પણ આપણે આગળ કરશું. પરંતુ અમારે જેઠાભાઈ એક રહી જાય છે, બરાબર?
હા, ના ના, આપો આપો જેઠાભાઈ.
જેઠાભાઈ કાંઈક બોલો,
ના,
યા જેઠાભાઈ, તમારા શબ્દોમાં કંઈક પણ
છેલ્લે કે ખાવા વિશે બોલી નાખો.
હું જમવા વિશે મારે
તમને
આજનું મેનુ બોલો.
મેં અમારા પ્રમુખ પરબતભાઈ ઓડેદરા છે, બહુ જોશીલા જોશીલા છે, એની હારે અમે ટીમમાં કામ કરીએ છીએ બધા હળી મળીને અને આ કાર્ય પૂરું કરેલ છે.
વડીલો પડકારો કરતા રહીએ, આપણે બધા કામ કરતા રહીએ. ચલો તો પછી હવે આપણે આપણા જ્યાં સ્નેહ મિલનનો કાર્યક્રમ છે ત્યાં મળશું. ત્યાં કોઈ વડીલો આગેવાનો અગર તો કોઈ એવા બહેનો મળશે તો એમની આરે પાસે કેવી કેવો આ લોકો આનંદ કરે છે એ પણ આપણે જોશું.